નગરમાં પીવાના પાણીના પ્રશ્નને લઈ પાણી વિતરણ કરતા સંપ પર મહિલાઓએ હોબાળો મચાવ્યો મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો અને ધોળીપોળ વિસ્તાર વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યાઓ સામે આવી છે સ્થાનિક લોકો વેચાતું પાણી લેવા મજબૂર બન્યા છે તાત્કાલિક પીવાનું પાણી વિતરણ કરવા માંગ કરાઈ છે સ્થાનિકોની પાણી સપાટીએ ભરેલો છે અને સુરેન્દ્રનગર શહેરીજનોની કુવા કાંઠે મહાનગરપાલિકાની કામગીરી પેલા પાણી આવતું હતું અત્યારે પાણીનો કોઈ ટાઈમ જ નથી પાણી ટાઈમ વગર નું પાણી આપે છે એમાં મોટર વગર તો પાણી જ ન ભરાય લાઈટ લાઈટ નો હોય તો પાણી જ ન ભરાય હવે કોને કેવા જવું